ગુજરાત બાર કાઉન્સિલની આગામી ચૂંટણી 6 માર્ચના રોજ યોજવા જઈ રહી છે. વકીલોના હિતોનું રક્ષણ કરતી આ સર્વોચ્ચ સંસ્થા માટેની ચૂંટણીને લઈ સમગ્ર રાજ્યમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. આ વખતે ઉત્તર ગુજરાતના વકીલોમાં ભારે ઉત્સાહ છે, કારણ કે સ્થાનિક પ્રતિનિધિત્વ વધારવા માટે પાલનપુરથી સક્ષમ ઉમેદવારોએ ઝંપલાવ્યું છે. પાલનપુર બાર એસોસિએશનના ત્રણ અગ્રણી વકીલોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. પાલનપુરમાં ત્રણ પ્રતિનિધિઓ મેદાનમાં ઉતરતા ચૂંટણી જંગ રસપ્રદ બન્યો છે. આ ઉમેદવારનો મુખ્ય ઉદ્દેશ્ય બાર કાઉન્સિલિંગમાં ઉત્તર ગુજરાતના વકીલો અવાજ બુલંદ કરવાનો છે. સ્થાનિક સ્તરે વકીલોને પડતી હાલાકી અને વહીવટી પ્રશ્નોના નિરાકરણ માટે પ્રતિનિધિત્વ અનિવાર્ય હોવાનું મનાઈ રહ્યું છે. ચૂંટણી લડી રહેલા ઉમેદવાર એડવોકેટ એમ.આર. ચૌધરીએ જણાવ્યું કે તેમની પ્રાથમિકતા ઉત્તર ગુજરાતના વકીલો હિતોની સુરક્ષા કરવાની રહેશે. વર્ષોથી પડતર પ્રશ્નો જેવા કે વકીલો માટેનું કલ્યાણ ભંડોળ, નવી કોર્ટ બિલ્ડિંગમાં સુવિધા અને યુવા વકીલોને મળતી સહાય બાબતે યોગ્ય રજૂઆત કરવામાં આવશે. પાલનપુર સહિત સમગ્ર ઉત્તર ગુજરાતના વકીલો એકજૂટ તૈયાર થઈ પોતાના અધિકારીઓ માટે આ ચૂંટણીમાં સક્રિય ભૂમિકા ભજવશે.
કાઉન્સિલની ચૂંટણી 2026ની યોજાવા જઈ રહી છે. એની અંદર મેં એમ.આર. ચૌધરી એડવોકેટ તરીકે ઉમેદવારી કરેલી છે અને આ વખતનું જે બેલેટ પેપર છે એમાં સિરિયલ નંબર 14 ઉપર મારું નામ છે અને હું તમામ વકીલ મિત્રો, ગુજરાતના તમામ વકીલ મિત્રોને જાહેર અપીલ કરું છું કે સિરિયલ નંબર 14 ઉપર એ એક નંબરનો પ્રેફરન્સ વોટ આપી અને મને વિજયી બનાવે અને હું એમનો સદા ઋણી રહીશ અને ભવિષ્યમાં વકીલ મિત્રોના જે કંઈ કામકાજ હશે એના માટે હું તત્પર રહીશ અને એમના ઉદ્ધાર થાય એ માટેના પ્રયત્નો સતત કરતો રહીશ.
આદરણીય એમ.આર. ચૌધરી સાહેબ ગુજરાત બાર કાઉન્સિલના ચૂંટણીમાં ઊભા રહ્યા છે. તમામ વકીલ મિત્રો ખૂબ આ બાબતે આનંદ પણ છે અને સાથે સાથે એક એવું નેતૃત્વ અમને મળે કે જેનાથી મજબૂત રીતે અમારા જે પ્રશ્નો છે, સરકાર સમક્ષથી માંડીને હાઈકોર્ટથી માંડીને ઘણા બધા પ્રશ્નો છે. પાલનપુર કોર્ટને ખસેડવાનો એક પણ પ્રશ્ન ચાલી રહ્યો છે. એટલે આવા બધા પ્રશ્નો માટે અમે ઈચ્છીએ છીએ કે એવું મજબૂત નેતૃત્વ અમારા અહીંથી બારમાં જાય.
ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ઉમેદવારોને જનસંપર્ક તેજ કર્યો છે. પાલનપુરમાં વકીલોને વિશ્વાસ વ્યક્ત કર્યો છે, જો તેમને બાર કાઉન્સિલિંગમાં સ્થાન મળશે તો તેઓ માત્ર પાલનપુર જ નહીં પરંતુ સમગ્ર રિજનના પ્રશ્નોને રાજ્યકક્ષાએ અસરકારક રીતે ઉકેલશે. 6 માર્ચે યોજનાર મતદાન ઉત્તર ગુજરાતના વકીલોના ભવિષ્ય માટે નિર્ણાયક સાબિત થશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.